નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી ઠંડીનું જોર વધી રહ્યું છે. રાત્રિ અને સવારે ઠંડી તો બપોરે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. હાલ વડોદરામાં રોગચાળો વકર્યો હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગત 48 કલાકમાં ડેન્ગ્યુના શંકાસ્પદ 117 પૈકી 4 કેસ પોઝિટિવ નોંધાયા છે. આ સાથે ચિકનગુનિયાના શંકાસ્પદ કેસ 16 કેસ નોંધાયા છે. તેમજ મેલેરિયાના 5000 શંકાસ્પદ કેસ નોંધાયા છે. આ ઉપરાંત ટાઇફોઇડના 80 અને શરદી ખાંસીના 1500 કેસ નોંધાયા છે. આ આંકડા સરકારી હોસ્પિટલના છે. જ્યારે ખાનગી હોસ્પિટલના આંકડા જોડવામાં આવે તો આંકડા 3થી 5 ગણા વધી શકે છે. વડોદરા શહેરમાં વધતી જતી ઠંડીના કારણે રોગચાળો વધી રહ્યો છે. બેવડી ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના કેસોમાં મોટો વધારો નોંધાયો છે. શહેરમાં હાલની સ્થિતિ શરદી, ખાંસી અને તાવના દૈનિક 1500થી વધુ કેસ નોંધાય છે. આવામાં ગરમ કપડાં પહેરવા અને ગરમ ખોરાક ખાવાની સલાહ ડોક્ટરો દ્વારા આપવામાં આવી રહી છે. આ સાથે ડોક્ટર બહારનું ખાવાનું સલાહ આપવામાં આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.